દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી સતત વરસાદી માહોલ સર્જાયો છે ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાની ફરજ પડી દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી સતત વરસાદી માહોલ સર્જાયો છે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાની ફરજ પડી છે મળતી માહિતી મુજબ ઉકાઈમાંથી આશરે એક લાખ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું છે જેના કારણે વીરકમ કોઝવેની સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે હાલ કોઝવેની સપાટી નવ મીટર સુધી પહોંચી ગઈ છે જ્યારે તેની ભયજનક સપાટી માત્ર છ મીટર છે પરિણામે તાપી નદી બંને કાંઠે વેતી જોવા મળી અને નદીનું રૌદ્ર સ્વરૂપ ચિંતા ઉભી કરી રહ્યું છે નદીના જળસ્તરમાં વધારો થતા નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાવાનો ભય ઉદભવ્યો છે હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ને સાડત્રીસ ફૂટ સુધી પહોંચી ગઈ છે જો વરસાદ આવનારા દિવસોમાં યથાવત રહેશે તો વધુ પાણી છોડાવવાની શક્યતા પણ નકારી શકાય તેમ નથી પ્રશાસન દ્વારા નાગરિકોને સાવચેત રહેવા અને નદી કાંઠાના વિસ્તારોમાં અવર ન કરવા માટે અપીલ કરવામાં આવી છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છે અમારા વિડીયો નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે